ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. સૂરજનું આગમન વિશ્વના ખૂણે ખૂણાને અજવાળાથી ભરી દેતું હોય છે. વર્ષા ઋતુની પધરામણીથી પૃથ્વી પરની સમસ્ત વનરાજી ખીલી ઉઠતી હોય છે. મંદ મંદ પવનના આંદોલનો જીવ માત્રને સુખનો અહેસાસ કરાવી જાય છે, તો સદગુરુ ચેતના પણ અખિલ બ્રહ્માંડ માટે સુખનું નિમિત્ત બની જતી હોય છે. મજાની વાત તો એ છે કે સૂરજ, વર્ષા કે પવનની પાસે પોતાનું કોઈ કર્તૃત્વ નથી. એ કોઈને સુખી કરવા જતી નથી. એમના અસ્તિત્વ માત્રથી જીવો સાહજિક સુખની અનુભૂતિ કરી લેતા હોય છે. સદગુરુનું અસ્તિત્વ પણ આવું નિરાળું જ હોય છે. કર્તૃત્વપણાના ભાન વિના એમની ભાવ ઉપસ્થિતિ એવા આશ્ચર્યકારી કાર્યો ઘટતા હોય છે કે વ્યક્તિ સદગુરુ ચેતના પ્રત્યે નતમસ્તક થઈ જ જાય. એ સાધ્વીજી ભગવંત શરીરથી ખૂબ નબળા, દીક્ષા પૂર્વેથી શારીરિક પુણ્ય તળિયે બેઠેલું, દીક્ષા બાદ તો એણે વધુ જોર પકડેલું. મૂળે વાપરવાની ઈચ્છા જ ન થાય, પરાણે વાપરે તો અપચો થાય અને વધુ હેરાનગતિ અનુભવવી પડે. દીક્ષા પાલનના વર્ષો વીતતા ગયા તેમ ખોરાક ઘટતો ગયો. વાત એવી અવસ્થાએ પહોંચી હતી કે નવકારશી પચકાણ જ કરવું પડે. સવારમાં બે ચાર ગુટડા દૂધ અને અડધો ખાખરો વપરાય. બપોરે થોડાક દાળ ભાત અને સાંજે થોડીક ખીચડી. હાડપિંજર જેવા શરીરને ચલાવવા માટે સો ગ્રામ જેટલો ખોરાક પણ ચાલી જતો. શરીર ગળતું ચાલ્યું અને મન મજબૂત બનતું ચાલ્યું. શરીરને સ્વસ્થ રાખવા માટેના વિવિધ ઉપચારો, નિષ્ણાત ડૉક્ટરો તથા શક્તિદાયક ખોરાક લેવા માટેની વિનંતીઓ ભક્તો તથા શિષ્યાઓ તરફથી જ્યારે જ્યારે થતી ત્યારે તેઓ જણાવતા કે પૂજ્ય બાપજી દાદાની કૃપાથી આ શરીર ચાલે છે અને એમનો આદેશ હશે ત્યાં સુધી ચાલવાનું જ છે. જે દિવસે એમનો આદેશ નહીં હોય ત્યારે તેને ચાલી જતા કોઈ રોકી શકવાનું નથી. તકલીફ સૌથી મોટી એ હતી કે એમને હંમેશા નવ્વાણુંથી સો તાવ રહેતો. અનેક પ્રકારના ઉપચારો કરવા છતાં તાવ ઠેકાણે પડતો નહોતો. સાધ્વીજી ભગવંતે સ્વીકારી લીધું હતું કે આ તાવ રહેવાનો જ છે, તો તેનો સહર્ષ સ્વીકાર હતો. પૂજ્ય બાપજી દાદાની પરમ કૃપાથી અને એમના સતત માર્ગદર્શનથી ભીતરી યાત્રા એટલી અદ્ભુત ચાલતી હતી કે એમના માટે શારીરિક પ્રતિકૂળતા નગણ્ય હતી. ઊંડાણભરી સાધનાના માર્ગે અનુભવાતા આનંદ સન્મુખ શારીરિક પીડા નગણ્ય હતી, બિચારી હતી. એક દિવસ સાધ્વીજી ભગવંતને પૂજ્ય બાપજી દાદાનો આદેશ મળ્યો કે આજે ગોચરીમાં નિર્દોષ પેદ મળે તો વાપરવી. સાધ્વીજી ભગવંતે પૂજ્ય દાદાની આજ્ઞા તહતી કહીને વધાવી. દાળ ભાતનું એક કોળિયો વધારે વાપરે તો પચે નહીં, તે પેદ જેવી ભારેખમ ચીજ તો કેમ વાપરી શકે? પણ અહીં તો બુદ્ધિના રવાડે ચડવાની વાત જ ક્યાં હતી? મસ્તક ગુરુના ચરણોમાં હતું. શ્રદ્ધાના સહારે અને ભરોસે જીવન નાવ ચાલતી હતી. બુદ્ધિના સીમાડા જ્યાં પૂર્ણ થઈ ગયા તેના આગળના પ્રદેશને સંતો શ્રદ્ધા કહી ગયા. શિયાળો ન હોવા છતાં કે કોઈ ભક્તના ઘરની ગોચરી ન હોવા છતાં એ જ દિવસે ગોચરીમાં પેદ આવી અને સાધ્વીજીએ વાડકી પ્રમાણ પેદ વાપરી. તે દિવસે સાંજના સમયે તેમને સારી સ્ફૂર્તિ જણાતી હતી. તાવ માપ્યો તો નોર્મલ. સત્તર સત્તર વર્ષથી જે તાવ પીછો છોડતો ન હતો તે પૂજ્ય દાદા ઉપરના વિશ્વાસે ભાગી ગયો હતો. ત્યાર પછી તો એ સાધ્વીજી ભગવંતે વર્ષો સુધી વિશિષ્ટ આરાધના કરીને સંયમ જીવન દીપાવી દીધું. પૂજ્ય બાપજી દાદા સાધક આત્માનો કેવો ગજબનો ખ્યાલ રાખતા હોય છે તે આવી વાતોથી જાણી શકાય છે. મનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો દીપક પ્રગટાવ્યો. જ્યારે પણ આવી વિપત્તિ આવી ત્યારે હંમેશા ગુરુએ સાચો રાહ બતાવ્યો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.